મા બેન દીકરી ઉપર મસ્કરી કરનારના માથા કાપી નાખવામાં આવ્યા છે અગાઉના વર્ષોમાં, અને એવો પ્રસંગ આ વિસ્તારમાં ના બને એની કાળજી પોલીસ ખાતા રાખવી જોઈએ. શાળાના પચાસ વર્ષની ઉપરના શિક્ષકે નવ દસ વર્ષની બાળકી ઉપર જે દુષ્કૃત્ય કરવા માટે પ્રયત્ન કર્યો અને આ મામલો બહાર આવ્યો. આ પ્રકરણને દબાવી દેવા માટે chhotaudepurના કેટલાક કહેવાતા કાર્યકરો પોતાના સમાજની આબરૂ ના જાય અથવા તો પોતાના નગરની આબરૂ ના જાય અથવા તો સરકારી આ હાઈસ્કૂલની આબરૂ ના જાય એટલે દબાવી દેવા માટે પ્રયત્ન ના થાય. અને એમને પણ કહું છું કે અમારી આદિવાસી નાની બાળા ઉપર જે હડપલા થયા છે એને દબાવવાનો મહેરબાની કરીને પ્રયત્ન નહીં કરતા. સરકારી તંત્ર એક્શન ના લે તો અમારો આદિવાસી કેવું એક્શન લે છે સરકાર સારી રીતે જાણે છે.
ગુજરાતની નિશાળમાં ભણતી છોકરીઓ છે એ સુરક્ષિત નથી, અને આવું હું એટલા માટે કહું છું કારણ કે તેર વર્ષની છોકરી ઉપર શાળાના જ શિક્ષકે, અને એ પણ એકાવન વર્ષના શિક્ષકે અડપલા કર્યા હતા. ગુજરાતમાં ફરીવાર શિક્ષણ જગતને શર્મસાર કરતો બનાવ છે chhotaudepurથી સામે આવ્યો છે. તો પછી વિસ્તારે વાત કરીએ હવસી શિક્ષકની. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. chhotaudepurની એક હાઈસ્કૂલમાં ભણતી તેર વર્ષની છોકરીને શાળાના જ વર્ગ શિક્ષક એવા એકાવન વર્ષના આધેડ સંજય પારેખે શારીરિક અડપલા કર્યા અને કોઈને પણ કહેશે તો ફોટો એની હોસ્ટેલમાં મોકલી આપવાની ધમકી આપી હતી. આ મામલે દીકરીના બાપે chhotaudepur પોલીસ મથકમાં ફરિયાદ કરી છે. પીડિત દીકરીનો આક્ષેપ છે કે આવું એની સાથે અગાઉ પણ બે વાર થઈ ચૂક્યું છે, આ પહેલી વાર નથી. અને આ ઘટના સોમવારે થઈ હતી, જેની જાણ શાળાના આચાર્ય અને શિક્ષકોને કરવામાં આવી, પરંતુ કોઈએ પણ કાર્યવાહી ન કરી. છેલ્લે પોલીસનો પોલીસ પાસે જવાનો આ દીકરીના બાપને વારો આવ્યો છે. આરોપી લંપટ શિક્ષક સંજય પારેખને પકડી પાડવા માટે પ્રયાસો પોલીસે કર્યા છે. અમારા રિપોર્ટર chhotaudepurના છે રેહાનભાઈ પટેલ, એમણે કોંગ્રેસ નેતા અને પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા સાથે વાત કરી હતી. તેમણે શું કહ્યું સાંભળીએ.
chhota udepur નગરના મધ્યમાં આવેલ એસએફ હાઈસ્કૂલની કુમળી વયની બાળા, આદિવાસી બાળા ને ત્યાંના શિક્ષકે આજે શારીરિક અડપલા કર્યા છે એવી વાત અમારા કાન સુધી આવી છે. અને જો આ હકીકત સાચી હોય તો પોલીસ ખાતાએ એની ફરિયાદ સાચી લેવી જોઈએ. આ પ્રકરણને દબાવી દેવા માટે chhotaudepurના કેટલાક કહેવાતા કાર્યકરો પોતાના સમાજની આબરૂ ના જાય અથવા તો પોતાના નગરની આબરૂ ના જાય અથવા તો સરકારી આ હાઈસ્કૂલની આબરૂ ના જાય એટલે દબાવી દેવા માટે પ્રયત્ન ના થાય. અને એમને પણ કહું છું કે અમારી આદિવાસી નાની બાળા ઉપર જે હડપલા થયા છે એને દબાવવાનો મહેરબાની કરીને પ્રયત્ન નહીં કરતા.
સંસ્કૃતમાં કહેવાયું છે તેમ અથવા તો ફારસી ભાષામાં કહેવાયું છે તેમ, કુત્તાબા સિયોબા, બસ થયું, હવે વધારે જરૂર નથી. હવે આવા નવા બનાવો બનતા રહેશે ત્યારે અમારે આદિવાસી યુવાનોને સાથે રાખીને, યુવાનોને એટલા માટે રાખવા પડે કે સાચી પરિસ્થિતિનો એમને પણ ખ્યાલ આવે અને એમને સાથે રાખીને આવા જે હડપલા કરનાર છે અથવા તો શોષણ કરનાર છે એમની સામે કયા પ્રકારના એક્શન લેવા. સરકારી તંત્ર એક્શન ના લે તો અમારો આદિવાસી કેવું એક્શન લે છે સરકાર સારી રીતે જાણે છે. શારીરિક હડપલાની બાબતમાં આ રાઠ વિસ્તારમાં હોય કે chhota udepur વિસ્તારમાં હોય, મેં જોયું છે મા બેન દીકરી ઉપર મસ્કરી કરનારના માથા કાપી નાખવામાં આવ્યા છે અગાઉના વર્ષોમાં, અને એવો પ્રસંગ આ વિસ્તારમાં ના બને એની કાળજી પોલીસ ખાતા રાખવી જોઈએ. આજના પ્રસંગ એક અતિ ઘૃણાસ્પદ પ્રસંગ છે. શાળાના પચાસ વર્ષની ઉપરના શિક્ષકે નવ દસ વર્ષની બાળકી ઉપર જે દુષ્કૃત્ય કરવા માટે પ્રયત્ન કર્યો અને આ મામલો બહાર આવ્યો. હું દાદ આપું છું આ બાળકીના માતા પિતાને કે તેમણે આ વાતને ઉજાગર કરવા માટે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા. હું પણ જોઉં છું કે પોલીસ ખાતું શું એક્શન લે છે એના પર. નહીં તો અમારા આદિવાસી સમાજ બહુ મોટો સમાજ છે. સમાજના આયોજન આયોજકો અલગ અલગ પ્રકારના હોય છે. બધાની સાથે પરામર્શ કરીને કયા પ્રકારના નિર્ણય લેવા એ અમે વિચારશું.
તો ગુજરાતમાં ફરીવાર શિક્ષણ ક્ષેત્રે આ બહુ ખળભળાટ મચાવતા સમાચાર છે. તમે વિચાર તો કરો કે એકાવન વર્ષનો આધેડ એ આટલી નાની બાળકી ઉપર અડપલા કરે, અને જ્યારે એનો બાપ એ શાળાએ જાય અને શિક્ષકો સામે અને આચાર્યની સામે ફરિયાદ કરે તો કોઈ ફરિયાદ લેવા માટે તૈયાર નથી. આ કેટલું યોગ્ય કહેવાય? મૂંગા મોઢે સાંભળશો તો કાલે ચાલી અને તમારી દીકરી સાથે પણ આવું થઈ શકે છે. આ કોઈની દીકરી છે એટલે કોઈને ફરક નથી પડતો, પરંતુ જ્યારે આ બનાવ તમારી દીકરી સામે થશે ત્યારે તમને ખબર પડશે કે આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં.